નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC News 24x7 live.
નૂતન વર્ષ વડીલોના વૃંદાવન ધામડી આશ્રમ મુકામે સત્સંગ યોજાયો. નૂતન વર્ષના પ્રથમ શનિવારે સંત દોલતરામ આશ્રમ ધામડી મુકામે દિવ્ય સત્સંગ સમારોહમાં સંત શ્રી મણિરામ મહારાજ, સંત શ્રી દશરથસિંહજી બાપુ, સંત શ્રી દુડારામ મહારાજ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, શ્રી અમીચંદભાઈ પટેલ તથા સ્વર્ગસ્થ જયંતિભાઈ પાટીદારના દીકરા ભરતભાઈ પટેલના સાનિધ્યમાં દિવ્ય સત્સંગ સમારોહ યોજાયેલ, જેમાં સૌ સંતોએ પોતાનો અમૂલ્ય સત્સંગ પીરસ્યો હતો. વડાલી સ્થિત અને મોરઝેર મહાદેવ, પથમેડા ગૌશાળા અને વડાલી શિવ મંદિરમાં જેમનું અમૂલ્ય દાન રહેલું છે તેવા શ્રી લક્ષ્મણસિંહ ઇન્દ્રસિંહ રાઠોડ દ્વારા સૌ પધારેલ હરિભક્તોને ભોજન પીરસવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે વિસનગરથી martial art champion, black belt એવા શ્રી જયદેવભાઈ ચૌધરી, ખેડબ્રહ્મા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી પ્રવીણસિંહજી રેવડા, સાબરકાંઠા બેંકના પૂર્વ ડિરેક્ટર શ્રી શામળભાઈ પટેલ, ખેડબ્રહ્માના 10 વખત એમડીઆરટી રહી ચૂકેલ શ્રી સુરેશભાઈ જેઠાભાઈ પટેલ, રોધરાથી શ્રી જીતુભાઈ પટેલ, સવાસલા વંપાના શ્રી ગોપાલ દાદા અને 450 જેટલા હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. વિસનગરના શ્રી જયદેવભાઈ ચૌધરીએ જીવન જીવવાની સાચી રીત તથા ધ્યાન, યોગ, પ્રાણાયામની સુંદર સમજ આપેલ. કાર્યક્રમનું સુંદર સંચાલન લક્ષ્મીપુરાના શ્રી જયંતિભાઈ પ્રજાપતિએ કરેલ. રિપોર્ટર સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપાલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, GPMC News 24x7 live.